હારું દારૂ એક વાત આવી ગયો, રૂમાલ વેટી દેવાનું શું કાંઈ ના જાય. હારું એક થેલી તૂટી જઈ, દારૂ ના દઈશ તો હે ને. હારું એટલે પોલીસ પોલીસ વાળા ના આવે છે. દારૂ હાલ ને બાટલી ના લે. હારું બેહવા દે શાંતિ, એ બેહવા દે.
આ તો દારૂ પીવો પડશે નહીં?
હમ આ અડ્ડો હોય, હોય
અડ્ડો હે? હા, હેડો તાણ આપણે હેડો અડ્ડે જઈએ તો ખરી. હેડો. હા હા, બાવળિયા મારે બેટા રાખે અડ્ડો હે.
આ બહુ હાય તો આ કંઈક લાગે
આમાં કંઈક લાગે હે. નહીં, દારૂની કોથળી હજુ
એ શું કરો?
એમ આ તો આ જોઈએ લ્યા.
શું કરો? જોઈએ તમે લેવાની તમે એક એક આલ દે.
ઓ ઓ અમારે લેવાની.
હે
ઓ એ કંઈક લાવ, એ કંઈક લાવ.
તરી થાય એક ના બે ના પચાસ.
હા હેડો. હા હા
ખાતામાં લખી લેજો. ખાતું બાતું નહીં ચાલે.
હા, એ તો કાલ આલી દે હેડો, કાલ આલી દે હું.
તારા આમે ચારસો એસી બાકી છે.
એવું હે?
ઓય પૈસા પેલા હાલ.
પણ હમણાં હાથ ના આવીએ એટલે આલી દે.
હા જ ના આવી જાવ હેડો.
આજ દે ફાઇનલ હાલ દે. એક એક હાલ દે.
હાલ દે હો, એક એક હાલ દે.
એ રવા દે રી.
એ રાજી રાજી રાજી.
આ તૂટલી હે, તમે થોડીક પી જજો.
ના એમી માનો ને
હા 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 હા, આપણે દેખી દે.
હા એમ નહીં એમ નહીં. હા નીકળો જલ્દી. કોથળી નાખી અને આપણને બમકાય બમકાય આમ જઈને પીવાનું.
એટલે
ના બમકાવો, આ ખોટી પીવાની નહીં હો. બમકા હળો જઈને આય દારૂ લેવા તો આવી જાઓ. કોથળી બોથરી નાખવાની નહીં.
કડક હો.
કડક જ માલ આપડે જો ત્યો.
લે પડતો નહીં શું નાખો હરવે હરવે.
હમ
આમ લાગુ કોઈ ના જોઈએ કે આપણે બે આપણે પિતા તો નહીં, પણ આ થોડોક ચાખી ગયા હે આપણે.
હમ ગામમાં દાદા થઈને જ ફરવાનું, કોઈની બીક નહીં રાખવાની. હું બેઠો હું તમ તાર જો. હા, ગામમાં કોઈની બીક ના રાખતો ગાડા, હું બેઠો હોય ત્યાં સુધી.
લે પી લે ઓ મોરે પ્રાણી, આવડતું નહીં ભાઈ. તું બહુ લખડે ના,
પીયો બહુ હારું,
આમ લાગુ ના જોઈએ કે આપણે બે પીધો. તું બહુ અરે તું તો મને પડી.
પીયો બહુ હારું. તો શું કરશો?
સારું.
ઊભો થઈ જાય, થઈ જા ઊભો.
બે લુંગી ને આપી કાકા, આ તો દારૂ પીધા ભાઈ તો હારું ખબર જ પડતી નહીં, પી ગયો ભાઈ તો. ગામમાં દાદા થઈને જ ફરવાનું.
માથા તું બહુ
પીલે પીલે ઓ મરજાના, પીલે પીલે ઓ મરજાના, યાર કી હે યારી નિભાની, પીલે પીલે ઓ મરજાના, પીલે પીલે ઓ મરજાના, યાર કી હે નિભાની, પીલે પીલે ઓ મરજાના, પીલે પીલે
હારો બસ બસ બસ.
મારા બેટા પાંચસો રહેતું નહીં, પાછા ટોપા આગળ આવીને ભટકા હે.
યાર કી હે વાની, પીલે પીલે.
તારો પહા તું તું આગળ આવીને ભટકાને ખબર ના પડી.
લે કાકાનું હારું બાઈક ના દેખાયું.
કેવો લ્યા?
કોણ એટલે મેઘોજી પોતે
મેં કોઈ
ખબર નહીં પડતી.
મેઘુજી ગામમાં બાપુ દાદા ફેરને ફરે. મેઘુજી પ્રેમથી વાત કરજો બરોબર, નકા બંકો બરોબર ભમાઈ દે.
મેં કીધું એ ઓ તમે વડીલ હોય ને,
શાંતિ વાત કરજો મેઘુજી.
અને આ તમે આટલું બોલ્યા, હા દઈની માં મને બોલ્યા ને તો મને લાગે કે
તમે વડીલ હોય ને તો તમારા ઘરના
મેઘુજી હોય ને, મેઘુજી હોય ને તો તમારા ઘરના બરોબર, આ નહીં.
ના એટલે ચમ
હા તમારા ઘરના આ નહીં, આ નહીં
ઓય બંકાની આગળ નહીં પડવાનું.
તું જાણ રાખ, તું આમ તાર હા ખાવ કા તર
પડવાનું. મેઘુજી મેઘુજી હમણાં જો બાઈ ચડાય ને તો ભમાઈ દઈશ બરોબર. મેઘુજી શાંતિની વાતું કરજો, જવું હોય તો જતા રહ્યો આઈને બરોબર.
નહીં જાવ કરી લેવા નહીં જાવ આજ તો.
ઉપર હેઠ જતો રહે ને માર ખાઈશ બે હાલ.
બે વડીલ
ઉપર હેઠ,
હે
મેકુજી મેકુજી જતા રહ્યો.
ઉપર મેઘુજી જતા રહ્યો ને કા વસૂડી એમ કરતા.
હા રહ્યો, તમે આવી ઉભા રહ્યો.
હા ઉભા રહીએ, શું કરી લઈશ તું? યાર કી હે યારી નિભાની, પીલે પીલે હોમર જા.
તમારે અમારી સામે જ પડું એમ ને.
ફોન ના કરે, ફોન ના કરે.
તું હા ખા, તું હા ખા ખા
એ
હા ખા, તું ખાલી બે મિનિટ ઉભો રે.
ચૂપ.
હાલ તમારે ગેડોજી આવે નહીં આવતા જો.
હા ગેડાજી બોલે, તારે ગેડાજી હોય તો તારા ઘરના ઉપર હેઠ બોલા, હેઠ ફોન ઉપર
ફોન લાય, ફોન મેલ લે,
ફોન તો અડીશ જ નહીં.
કરે, ફોન હેઠ ઉપર
ફોન મેલ લે,
તારા બાદ તારી હજાર ફોન તું હા ખા
ભલે તારી હજાર નો રહ્યો.
ફોન મેલ લે.
લે કાતક હમણાં પા ભમાયા કાતક.
આને ભમાવાનો. હા બે નો શાંતિ ઉભો રે ને તું. આને ભમાવો પડશે હમણાં કાં તો હમણાં.
હલો અરે ગેડોજી કેટલે હો?
બોલે તારા ગેડુજી ને હેઠ ઉપર હેઠ ઉપર.
એમ બીક લાગે.
જલ્દી આવો ને, આપડે મેટર થઈ ગઈ.
સિંહ તો સિંહ
આપડે એ મંદિર.
સામે જ છો.
સીના ઘડે હોકડ બંધાય ના.
ઓવે હા, અરે નવા નવા બાઈક ના ટોપા લગાવીને ભટકાણો.
આ દાદા તો દાદા જ કહેવાય, દાદા નું કોઈ નોમો ના લઈ કે. આ બાપુ તો બાપુ જ કહેવાય, બાપુ નું નોમો લેવાય ના.
જલ્દી આવો. રે હા, મારો ફોન મૂકીને આવો.
વાઘ હતા ચેન વાઘ રહેવાના હે.
વાઘ છીએ ને વાઘ રહેવાના, બરોબર?
આમ જો ઓલો આયો મારો વાઘ આયો.
બોલા તારા વાઘના ઉપર.
હા આયો જો ખાલી મારો ભાઈ.
બોલા તારા વાઘ.
આ નવો નવો બાવીસ લાખ નો ઘોડો લાવ્યો તો હન મંદિરે દર્શન કરવા આવ્યો તો મારા આહરા ઓલા ચાકણ મેટર થઈ હાલત જોઈ બુના. શું થયું?
રે રે પ્યાર ફોન મૂકા નકામાં ફૂટી જાય ને આપડે એક તો હવે પછી એમના વસોડી. હા હા
એ
શું હતું તમારે?
કે વગર આઈ દો
હે
કે વગર બોલતે રહો.
અત્યારે મિલ દેવાળો ઉપર વાળો.
એટલે આ મિલ દે અત્યારે કે અમે ભી
આ હારી વાત છે યાર.
ઓવે એ તું તાર ઘરનો હોય તો હેડ ઉપર હેડ.
ગાડુજી
એટલે પીજો તો તારા ઘરે એટલે ભમાઈ નાખ્યું હોય તારા મનમાં તું પાવર કરતો અહીંયા
આમાં હાથે પીછું ઉભો થા હા
ઉદા
અહીંયા કરવાનો હોવે.
તું જા
મારે આવવાનો નહીં, મારે આવવાનો નહીં મેલું તારા મનમાં દારૂ પીજો.
બાપુ નું એક જ પેટર્ન.
એ
ગેરેજ ઉભા કર.
એ સોડા
આ દારૂ વાદે આપડે
અરે આ દારૂ વાદે ના ચડશો. અરે દારૂ પી ગયા ને અરે લપ તો કરતા કરતા રહે. હા
તો એમને કઈ દે જવાનું.
એ અરે જતા
એ અમે નહીં જવાના.
આમને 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 હું હાલ
રહો, અરે જતા રહો, અરે જતા રહો,
અરે નહીં જાવ લે, તારે થાય કર લે જા. અમે તો
અરે જતા રહો.
તમે મેઘુજી રહ્યો શાંતિ રાખો. હું આ બે દારૂ પી ગયા હે એટલે અરે મેટર કરશે. હું એમને બાઈકમાં લઈને
તું ચમ આવ્યો?
તું ચોટવા ના કરે, ચોટવા ના કરે કાતક.
મૂકી આવું, એમને બાઈકમાં લઈને હું એમને સમજાવીને બાઈક લઈને મૂકી આવું, બરોબર?
એ મેલ્યા વાળો ઉપડો.
હું કેવ આના
હાલો આપડે આવીએ.
અરે તને ચલાઈ નાખી દઈશ.
નહીં, અમારે નહીં જવાનું.
અરે પકોડી ખાતા આવીએ બહુ જ જઈ.
નહીં કોઈ પકોડી વકોડી અમારે નહીં ખાવી.
ગાડુજી જતા રહો.
ઘરે જવું જતો રે ઉપર હેડ.
ચલાઈ નાખી દઈશ જો સત્તા કરી.
હાલો દારૂ
નહીં યાર ઉપર હેડ.
લે તું કહો હજી ધક્કુ ના ચોડે કાતક.
દારૂ બાર. અલે આ મેઘુજી તો વાંધો નહીં તો હું મૂકતા એમના.
ઓય મેં ગુજી તને નહીં કીધું.
હાલો દારૂ બારૂ પીવો હોય તો પીવડાવું.
અરે આ ઉપર ઉપર ના ઉપર ના.
હાલો દારૂ તો આને ક્યાં પીવો, મારા દિવસ ગીચામાં જ પોટલી રાખે આમ
અમે
આ રીજો.
જોજે.
હે મિલ દઈ
એ અડવાન નહીં.
તને મારું
એટલે વ્યસન તમારું પણ તમે બીજા ગામના છોકરાને બગાડો.
ઓકા
આ દારૂ ની હે યાર કે યાર જમાને.
હાલત પોલીસ વાળાને બોલાવીને મારા દિવરો તમને ઠકાણે કરી
અરે નહીં બીક લાગતી પોલીસ
બોલા હેડ
નાખું.
પોલીસ
પોલીસ ના ઉપર હેડ.
હાલત પોલીસ વાળાને બોલાવવાના તમને ઠકાણે કરી નાખું.
બોલા હેડ, બોલાય ફોન કર હેડ ઉપર હેડ.
લાવો ફોન, લાવો ફોન કરું છું હાલત.
ફોન હાલ ઉપર હેડ.
હાલત ફોન કરીને બોલાવી લઉં.
તમે ખાઓ, તમે ખાઓ.
કોને લે એટલે
બે જા આપણે આવીએ.
નહીં જવું.
હા બે
નહીં બેહવાનું ઉપર હેડ.
જવાન બાઈક ને બાઈક જતું રહે નીકળી જાય.
સાહેબ કેટલા હો? આ મંદિર જોડે આવજો હાલત.
જો આ પોલીસ ફોન કર્યો હવે
હલો
નહીં બીક લાગતી.
સાહેબ કેટલા હાલત આ મંદિર જોડે આવો, મેટર થઈ ગઈ.
નહીં આવું.
ના અમારે નહીં બેહવાનું.
આ થોડીક બબલ કરીએ દારૂ રે દારૂ બારૂ પીને.
થઈ ને ઉપર
હવે હાલત આવો, એમને પકડી જાઓ, માનતા નહીં.
તો રે
એ
ઉપર હેડ.
ચાવી બાવી લઈ લે જતું રે.
હારું આવો હાલત.
ચાલ્યા ચાવી તું.
કેટલે દારૂ દારૂ કેટલે?
હા મંદિરે દારૂ બારૂ પી અને બબાલ કરે ત્યાં મંદિર નું નુકસાન કર્યું. હેડો તમે.
હાલો પણ હાલો પણ બતાવો.
હાલો હાલો હાલો.
મેં સમજાય પણ સમજ્યા નહીં.
આગળ આવજો તમે.
હા હેડો અમારે મારી પાસે.
લઈ જાઓ સાહેબ તમે આમને.
દારૂ પીવો, દારૂ પીવો,
તો લઈ લે પાછા. લો લો પકડો તમતાર.
દારૂ પીવો,
સાહેબ તો નહીં મને મને મને
દારૂ પીવો, દારૂ પીવો. લઈ લે જેલમાં, લઈ લે જેલમાં, પોલીસ સ્ટેશન લઈ લે.
ત્યારે અમે એક જણાને મૂકીને આવીએ.
અરે નહીં, એક જણા મુક્ત થઈ ગયા.
આપણે બાઈક બે
સાહેબ મેં અમને સમજાય તા કહું, હમણાં સાહેબ આવશે પોલીસ વાળા, આના જેલમાં લઈ જાય.
ગેડોજી, આપણે એક બાઈક ચાલુ કરો.
હેડજી, તમે બાઈક ચાલુ કરો. હેડો, આપણે એક બાઈક
આપણે આપણે એક બાઈક ચાલુ કરો, આને
હા, એમને
ચાલુ કરો.
મૂકી ગયા.
લઈ ગયો બાઈક.
ચાલો મૂકી આવીએ.
એક બેહાડો આપણે બાઈકમાં.
ગાડી ના હેડો સાહેબ, એમને
મારા બેટા દારૂ પીએ, દારૂ પીએ, દારૂ પીએ, દારૂ કે મળે હે? અડો છે, અડો અડો છે, અડો
આમને પેલા
અડો છે, અડો
સાહેબ બહાર દ્યો.
પીઓ.
એ દારૂ લઈને આવ્યો હું તો
હેડો એમને પેલા જેલમાં જેલમાં લઈ જાઓ, પછી અડ્ડો બડ્ડો હું બધું
મને બેહાડો એને, બેહાડો, બેહાડો.
તમે સ્ટેશન લઈ જાઓ.
દેખાડ દઉં.
પછી ને એકલા લઈ જાઓ.
હા, બે નકા હમણાં પરિણામ પડશે.
પીવા તમે એમ ના તો કે હંગત પીવા જાઓ તો ઓલો નાહી ના જાય ઓલા બાઈકમાં.
હા, હાલો હાલો, જાઓ દે, જાઓ દે.
એટલે જ્ઞાનજી નવ નવ બાઈક થાય ને આવું કરો.
દારૂ
હવે સાહેબ તમને અડ્ડો ને બડ્ડો દેખાડ દઉં.
દારૂ નો અડ્ડો છે લે.
પેલો લઈને આવ્યો.
હા, લડો એને પોલીસ સ્ટેશન માં તમારી બેની વાત.
હા, જેલમાં પૂરી નાખો, ખાવા બાવા ના આવજો.
જેલમાં બધું તોડી નાખો પડે, તોડી નાખો. દારૂ પીવો, મારો મારા દબાણ કરો.
બાઈક ઉપર ના કરશો હજુ ભોગા દોડો સાહેબ ને બાઈક ઉપર. હમણાં બાઈક લઈને પડશું આપણે અને મશીન જાય, દારૂ બારૂ પી ગયો.
હા, એ તો હળો જવું પોલીસ સ્ટેશન માં છોતરા પડ ના ખબર પડે એમ નહીં.
હા, જેલ છે એ તો નજીક સાહેબ, નજીકથી જેલ રહી સાઈડમાં નાખી દો અમને. અને ખાવા બાવા આવશો નહીં. પેલા તો ભોગા બે ઠઠાવો, માનતા નહીં, બધું સમજાય પણ સમજ્યા નહીં. સાહેબ હજુ એમના ગીજામાં કોટલી હતી, ચેક કરો, પી ગયા ના હોય તો.
લાવ દારૂની પોટલી કેટલી તમારા જોડે?
બાંધી ને દારૂ ની નહીં હવે કાકા, પી ગયા.
બાદ બાદ જો, બાદ બાંધો બેરા, હાથ બાંધ દો, હાથ બાંધો, હાથ.
આવું ના કરશો સાહેબ, રાવજી રાવજી હવે
હવે તમે ધોકાવાના હજી તો બરાબર ના. દારૂ પીશો હવે?
વાધીના જેલની અંદર નાખી દો.
તો બોલે હા, બોલ.
કાકા રાવજો.
સાહેબ
ચોટ ચોટ
રાવજે, સાહેબ રાવજે, સાહેબ સાહેબ રાવજે, સાહેબ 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 ભૂલ નહીં થાય, સાહેબ ભૂલ થઈ ગઈ, હવે નહીં થાય.
સાહેબ
સાહેબ રાવજે, સાહેબ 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 તમે આટલો દેખાડી દો.
ઉભા રહ્યો, ઉભા રહ્યો, આ ઉભા રહ્યો તમે, આ ઉભા રહ્યો. દારૂ પીવો ખબર પડતી. અડ્ડો ચીટલે આવ્યો?
અડ્ડો આમ બાવર એમ હે અડ્ડો.
હા
તમે નહીં કહેતા કે અડ્ડો ચેટલે હે?
હેડો તમને બતાડીએ.
કે અડ્ડો આમ બાવર એમ હે, એક કાકા વેકે હે.
હા
સાચું બોલો.
હા હા, સાચું બોલજો યાર.
હા હા,
પણ અમને છોડ દેજો
નકા જો પત્તો પત્તો.
અમને છોડ દેજો.
સાહેબ. સાહેબ અમને છોડ દો તો.
હા, છોડી દઈએ, પણ હજુ નહીં, અત્યારે નહીં.
હા હા
અરે અરે, ઓલા આપણે હવે કેટલે શબ્દ તમારો?
હા રે હા હા.
તમે ચાલુ કરો ભાઈ. દારૂ પીશો છો હવે? પીશો હવે?
ના ના રાજી સાહેબ સાહેબ
દારૂ પીશો? દારૂ પીશો હવે?
ના ના, હવે નહીં પીએ, નહીં પીએ.
જાઓ જાઓ, આપણે ચાલુ ભાઈ. હવે બે જતા બે જણા આગળ બે બે તમે ભાગતો પાવા તમને.
બેહો
પાડી દઉં. ચાલો તમે પાછળ બેહો. અમારા જે પાડે ની પાહા દારૂડિયા ફાવશે ફાવશે. બે જણા પાંચ જણા જઈએ ને.
બેહો.
બેહો હેડો ફટાફટ.
અમને પકડી
બંધ કરો બંધ કરો. એ ઉભું રાખો, લો ધોળિયા દે, ઉભું રાખો ઉભું રાખો ઉભું રાખો લે. એટલે દોડજો, એ દોડજો, મારું વીડિયો લે.
સાહેબના હાથમાં દોડી હેડે લાગે. હું સાહેબને ફોન કરું. આ સાહેબના હાથમાં દોડી હેડે લાગે.
હલો.
હલો સાહેબ, તમે ઓલા બે દારૂડિયાને પકડી ગયા તા ને?
લે સાહેબ, પકડી ગયા પણ યાર ધોણિયા દે ગેડુજી.
એટલે જબર કરી ગયા.
એટલે બાઈક લઈને તોડતા.
મને હામાં મને હામાં ધક્યા. હું તમે આમથી ના આવો ને આમથી ના આવું પકડીએ.
એ હારું, તમે ફટાફટ આવો રે. અમે તમે બાઈક ચાલુ કરો આપણે.
એ હારું, એ હા, હાલ જ જવું આગળ. એ બે એટલે આ આ જંગલ જેવું હે ને, આમાં જડશે ક્યાં?
કેટલે ગયા?
બે હાલ જ હામાં ધક્યા તા મને. આ મારા હારે ક્યાં કેમ ગયા? જડે તો સાહેબ જોડે સોતરા કાઢાઈ નાખું. આ બીના અનાજ આ જીવન ખાવા ના રાખું. હલો સાહેબ,
બોલો બોલો. એટલે કેટલે ગયા ગેડુજી?
એટલે આ સાહેબ આયલા જડી તો જ્યાં હે ને તમે આબા આ રોડ ઉપર આવી જાઓ, ટીપી રોડે.
ટીપી રોડે?
હું આ જંગલમાં હંતી રહ્યા એટલે આભરી ના જાય ને આ જગ્યા બદલી નાખશે.
હા હારું, અમે આયાર બી હાલ જ.
એ હારું, આવો આવો જલ્દી.
અરે તું આ એને મારી અંગત કહેતો નહીં.
સાહેબ આવે તો સારું જલ્દી.
લે કેટલે ગયા?
ભાઈ મારો લેજો.
કેટલે ગયા તો આવો?
અલે આવો આવો સાહેબ.
કેટલે ગયા ગેડુજી રહ્યા?
એટલે હેડો હેડો બતાવું તમને.
હેલો હેલો ફટાફટ. ઈ આયા આગળ આગળ.
આવી રહ્યા જો.
યાર મારા ભણિયા તમે બહાર ને કર, બહાર ને કર, બહાર ને કર.
બીજું ક્યાં? બીજું આવ્યો જો સાહેબ, આ હંતી રહ્યો.
સાહેબ
ઘોડિયા છો આમ આગળ, આમ આગળ. ઘોડિયા દો પા મારા જોડે યાર, ઘોડિયા દો.
સાહેબ ભાગ્યું. આ બેને મારી મારીને સોતરા જેવા કરી નાખો. સાહેબ ભાગે. આ જીવન ખાયવા ના રે.
સાહેબ સાહેબ રહેજો.
એમની ડોશી ડોશી ભલે રધડી પડે.
આ બોલાવ બોલાવ બે વચ્ચે ખબર પડતી નહીં. ભણી અડો હો.
ગામમાં બે જણાનું નામ હતું પણ નામ ખોઈ નાખ્યું અમને.
દારૂ પીવે એટલે નામ ખોઈ જ જાય તમારું, કશું ઇજ્જત ના રે. હમણાં હેડો,
અને આ બે બે ચેવા કર્યા તમે? તમારા છોકરા બોકરાનું વિચારો ઘરે બરે.
હમણાં બાઇકમાં બે, આમ હમણાં બાઇકમાં બેહાડો, બાઇકમાં હેડજો પોલીસ સ્ટેશન જઈ તમારી વાત. હેડો બોલો, અમને પહેલા હેડો ત્યાં જઈએ આપણે. અડ્ડે જવાનો, બેહાડજો બેહાડજો, આમાં બાઇકમાં બેહાડો.
બે હાજો ભાઈ,
એક જણો પાછળ બેસી જાઓ.
હાલત ભાઈ જો આમને એ અડ્ડો જોઈ લઈએ.
હમણાં બૈરા તોડી નાખું આજ તો જો
અડ્ડા
હે
બે બરાબર બે ને કે હમણાં આપણે હરખું પહોંચી જ બે હજુ હમણાં નકર.
અડ્ડા વાળાને પકડીને જેલમાં નાખી દો સાહેબ.
આપણું બાઇક કેટલે મૂકી?
સાહેબ દેખાડ દઉં તમને, અડ્ડો દેખાડ હેડો. પણ તમે બાઇકમાં બેસજો અને વાહે વાહે આવો, કઈ અપલકન ના કરે નકર મને પણ પાડશે.
અપલકન ના કરતા, અપલકન ના કરતા, નકર બૈરા તોડી નાખવાના તમે જેલમાં હેડો.
આ બે વિકીટર હે, તમે બેસજો બહાર. અપલકન કરે તો ઢોકો ઠઠાવો, મારી મારીને તોડી નાખો બે જણા.
હાલે મારા પાછળ બે જાઓ
હેડો અડ્ડો દેખાડો અને અડ્ડા વાળાને પકડો.
અમદાવાદમાં તો બૈરા તોડી નાખો આમાં ત્યારે ત્રણે ત્રણ ના ત્રણે.
હા, રસ્તો બસ્તો આરો નહીં બનાવવો પડશે સરપંચ નકર.
સરપંચ શું કરે છે ગામના?
આ કઈ વિકાસ કરતા નહીં, ગ્રાન્ટ ખાઈ જાય નકરું.
તો અડ્ડો બનાવી શકતા નહીં, એક અડ્ડો બંધ કરે એકતા.
અરે હવે અડ્ડો બંધ કરાવવાનું તમને લાવ્યો સાહેબ, બધું દેખાડ દઉં અડ્ડા વાળા.
આ તો બૈરા તોડી નાખો નહીં તો કે એટલે આખા ઉભા રહ્યો ને, નકર હમણાં બૈરા તૂટી જાય.
એટલે હજુ મારા દીરો માનતા નહીં. હમણાં ઓલા સાહેબ મારી મારીને તોડી નાખશે અમને.
ઓય ઊભો રે.
બોલ, આટલું આટલું મારે સાહેબ કોઈ અસર થતી નહીં અમને. ચાલો અડ્ડો દેખાડું સાહેબ તમને.
અડ્ડો દેખાડો વાળો ને. હજુ તું તું જોવો દારૂ પીવો તમારે કઈ બાજુ આવ્યો?
અડ્ડો આમ આવ્યો અંદર.
અરે આમ આગળ હેડો ના કે બૈરા તૂટી જાય હમણાં.
દોડી ના એડે એમનું સાહેબ ધ્યાન રાખજો.
અહીં હવે ના થોડા બૈરા તૂટી નાખું એમના.
આગળ હેઠ.
દોડી બોડી અડે છૂટકા ધોકા વાળી પગ નકણા કરી નાખો.
કા પીવો હો?
આ આ બાજુ હેડો, આ બાજુ હરખા હેડો ના કે બૈરા તૂટી નાખવા પડશે તમારા.
ગામમાં આબરૂ નહીં રાખી. મારા જેવો મારા જેવો આગેવાન છે તો એ આબરૂ નહીં રાખી ગામમાં.
કેટલી વાસ તમારે છો ને. આ દારૂની કોથળી પડી લાયકણ જગ્યા છે.
એટલે આ વાત આ જ લાગે હાર્યા,
આગળ આવો તમે, આગળ આવો. તમે પીધેલી લાગે હરી, પીધેલી લાગે તમે.
આ જ લાગે. આ બાવરિયામાં બાવરિયામાં ચીવડી સાહેબ દારૂ પેલો દારૂ વેચનારો મારો દિલ ગ્રીન્ડર લાગે સાહેબ.
કેવી કંધ મારો છો ને ગેલેરી, કેવી કંધ મારો છો ને. એટલે આ કેવા અડ્ડો બનાવ્યો અમે તો.
ગામમાં મારી આબરૂ નહીં રાખી.
જો પકડો પકડો પકડો,
એ એટલે સાહેબ ઈરા દોડી ના એને પકડજો, પકડો પકડો.
ભોળે પા ભોળે પકડો. ઓ બાબા, કેટલા વાળાનો અડ્ડો ચાલુ હોય? હે
સાહેબ, મારો અડ્ડો નહીં, મારો નહીં.
તકડો હોય તું દારૂ વેચી ને અરે હેરાન કરી.
સાહેબ મારા બા દારૂ પીવા માંડ્યા.
પકડાવ ઓલા, પકડાવ પકડાવ.
આ દારૂ બારૂ પી ગયા છો બે પાસે.
દારૂ પીવો હજુ મૂક મૂક.
એટલે મિલ મિલ
કેટલી કોથળી હોય? આખા દાડાનો વેપાર કરે એટલે પતિજી લાગે બધી.
બતાડ્યો, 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 નીચે બતાડ્યો.
ઓય ઓય, પોલીસ વાળા ભાગો તમે જરા.
એ મેં
તો બગાડો મારો.
પોલીસ
બતાડ્યો.
ગામમાં ખોટું દારૂડિયાનું ઘર ભાગે એવું નહીં કરવાનું.
પોલીસ વાળા તમે ભાગો. હા ભર્યો. એ આ બધું ઉઠાઈ લ્યો ને ડેમ નો
દારૂના કારણે એમનું ઘર ભાગે એવું નહીં કરવાનું આપણે.
ચાણી ચાલુ તમારો ધંધો. ઓય ભરો એ કરો. ઓય આ પોલીસ વાળાને તમે ભાગો એ તો એને બતાવી બરોબર છે.
સાહેબ સાહેબ જવા દો.
તમારા લીધે ગામમાં કેટલું નુકસાન થાય તમને ખબર?
શું કરી તું? શું કરી? શું કરી? મુક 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 મોઢું અંદર ગામમાં તો આબરૂ તો જાય જ ને.
આર્યો સાહેબ મોઢું અંતાડે હે ગામમાં, એની આબરૂ જાય એના કારણે.
આનો મોઢું બતાવો.
દસ વર્ષ ધંધો કરીને પૈસા બને ધન આબરૂ જાય એટલે મોઢું અંતાડી તું.
આબરૂ નો એ
આમને હજુ
એના
ગેદુજી, ગેદુજી
ઉતરતો નહીં.
દારૂ ને હું લઈ લઉં, અરે પી ના જાય.
તેને તેને પોલીસ સ્ટેશનમાં લઈ.
આમના હાલત સાબરમતી જેલમાં ઉઠાવો.
હા હેડો.
હડપ
એ એ દાદાગીરી કેમ કરો?
તમે તો મને બહાર મળો, બહાર મળો,
હડપ
પકડ લ્યો એમને બે લે, પકડ લ્યો પકડ લ્યો.
બહાર મળો તમે.
હેડો
હડપ.
ગેદુજી, તમે સરપંચને ફોન કરજો.
હા, હાલત સરપંચ ને ફોન કરું હેડો.
ખબર પડે સરપંચ કે તમારા ગામમાં અડ્ડા ચાલુ તો બંધ ચમ નહીં કરાવતા? ફોન કરો.
તમે હમણાં સરપંચ ની ધૂળ કાઢી નાખો, હું સરપંચ ને ફોન કરું.
એ અમે તમને સરપંચ
સરપંચે ફોન ઉપાડતા નહીં, શું કરશું? સરપંચ નો ફોન લાગતો નહીં.
એટલે હરખા ઉભા રહ્યો ને.
હજુ તો રિંગ વાગે, હું તો કહું સરપંચ ઉપાડતા કેમ નહીં? એટલે સરપંચ કેટલે હો તમે?
ઓય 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 મારા જો પૂરા પૂરા.
એટલે આ દારૂડિયાને પકડ્યા હે સાહેબે, તમે આવો ને આગળ. આપણા ગામના જ છે સાહેબ, આ વિઠલાપુર ના હે. એ હારું હેડો હેડો આવો.
ધોણી લ્યો, ધોણી લ્યો, પકડ પકડ ધોણી લ્યો.
સાહેબ હેડો આગળ આવે. હેડો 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 આગળ હેડો. એમને આગળ લઈ લો સાહેબ, બોલા આવે સરપંચ હેડો, સરપંચ આવે. આ ચેવી ને ચેવી ચોખ્ખી વે કે આમ જોજો પચાસ રૂપિયાની ગામમાં કેટલું આ દારૂ ચેવો હે.
દારૂ ચો તમારો વિકાસ ભાઈ શું થાય દારૂ?
આ ચે આવો આવો સરપંચ, તમે વાર બહુ લગાડી દીધું.
એટલે આ રોડનું કામ ચાલે ને એટલે બોલો ને શું હતું?
તું આરામ ના હે બાસાલજી. હા હા જો ખબર પડતી નહીં.
હે આવો આવો, શું કહો સાહેબ, મજા?
આવો આવો સરપંચ, આ સાહેબે પકડ્યા આ દારૂડિયન.
હા મજા મજા. એ તમારા ગામમાં અડ્ડા ચાલુ બંધ નહીં કરાવતા ફોન કરજો ને તમારે.
એટલે આ પણ રોડના કામ આ તો મને ખબર નહીં ના.
હા મારા જો તમારા ગામમાં કેટલા દારૂ પી ગયા?
તમે તમે લાવો, તમે મને ધોકો આવ્યો ને.
દારૂ ચીલો પી ગયા? દારૂ ચીલો પી ગયા? ના તમે ના મારશો, અમે મારશું જેલમાં જઈને.
ગામમાં આપણી આબરૂ રાખી નહીં અમને.
તમે રહેવા દો.
પણ ખબર નહીં પડતી, ખબર નહીં પડતી બે જણા
એટલે અમે બૈરા તોડી નાખ્યું. એ મરખા ઉભા રહ્યો.
આ સરપંચ આપણે આપણે આ દારૂ બંધ કરાવવો પડશે.
તમારા ગામમાં ચીલો દારૂ વેચે છે?
આ આમ
દા દા તું તું જાતુજી તમે
આમના હાલત લઈ લ્યો, સાબરમતી જેલમાં નાખી દો
હવે આમને બરોબર અમે પોલીસ સ્ટેશન લઈ લઈએ બરોબર.
હે
સાબરમતી જેલમાં નાખી દઈએ.
ને હજળ બમ કરી નાખો. હેડો સાહેબ લઈ લ્યો આમને બાઇકમાં બિહારી સાબરમતી જેલમાં હેડો.
અને તમે ચાલ ને દારૂ એકન ચાલુ કર્યો
એ સાહેબ હું નહીં વેચતો, હું તો ખાલી અહીંયા ગયો તો
હા ચાંદના વેકે
હે?
ખાલી ખેતરમાં પાણી વાળું.
મને કે દસ વર્ષ થઈ ગયા એવું કે તમને ગપ્પા મારે આવી રહ્યા. અલે હજુ પગ પગ ટકતો નહીં, પગ ટકતો નહીં, પગ ટકતો નહીં, પગ નહીં ટકતો, પગ નહીં ટકતો, પગ નહીં ટકતો હજુ.
દ્યો તમે દ્યો દ્યો એવો દ્યો ને બે જણ આમાં અમે આ બાજુ. એટલે તમે ખેતી કરવા કે દારૂ વેચવા આવો?
હા દારૂ નહીં વેચતો
દારૂ વેકે હે તા તમે જોયો અડ્ડો?
હે
નહીં, દારૂ નહીં વેચતો,
એમનો અડ્ડો તમે જોયો નહીં હોય હજુ સરપંચ.
ગામમાં બહાર કાઢી મૂકે, તમે ત્રણ જણા ધ્યાન રાખજો.
નહીં વેચતો. ના સરપંચ આવું નહીં કરતા.
આમને હવે પેલા પોલીસ સ્ટેશન લઈ જવાના.
આને જેલમાં નાખી દો. ત્રણે ત્રણે જેલમાં નાખી દો, જેલમાં નાખી દો, જેલમાં નાખી દો, જેલમાં, જેલમાં નાખો, જેલમાં.
સાહેબ, આમને જેલમાં નાખી દો ને આ જીવન સજા કરો, હજર બમ કરી નાખો, જેલમાં નાખી દો. દોડી ના હેડે બાંધી નાખજો સાબરમતી જેલમાં.
બહાર નાખવા જાઓ એટલે તમે બાંધ દો, ખજર બાંધ દેજો.
આમને દસ વર્ષની જેલ કરો એટલે ખબર પડે. આ સાહેબ બોલો, દોડી હેડ્યો,
ઓય તોડી બે વખત તોડી આવજો. જેલમાં જા, જેલમાં.
જેલમાં પૂરી નાખો, આ જીવન સજા કરવી જોઈએ.
અરે પણ
ભાઈને રોમો પીને થવા દે દૂર.
સાબરમતી જેલમાં આ જુદી કોઈ દોડ્યું નહીં.
પેલો મારો સાંભળો.
એ બંધો બંધો,
એ હેલો મારો સાંભળો ને રણુજાના રામ,
બાંધ્યો તમે, બાંધ્યો,
હવે આ દારૂડિયા
રાત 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 દાય મારો હેલો સાંભળો.
બાંધ્યો, બાંધ્યો, બાંધ્યો એના તેને તેને
ટાઈમસર બધા
એ તઈ ભાઈઓને રોમો પીને થવા દે દૂર.
બંધાય બંધા.
એ રાવણ્યો રાવ સાહેબ, રાવણ્યો. એ સાહેબ, આ સાહેબ જોન જોન બાપા હવે.
ટાઈમસર ખાવાના આલ દેજો.
એ સાહેબ, એ સાહેબ આવી ભૂલ નહીં થાય.
ખાવા બાવા હાલતા નહીં સાહેબ, અમને હજર બમ કરી નાખજો, હજર બમ કરી નાખો, ખાવા બાવા હાલશો નહીં, આ જીવન સેલ કરો, એમને ખબર પડે.
એ સાહેબ, એ સાહેબ આવી ભૂલ નહીં થાય. કશું નહીં હાલવાનું. એ સાહેબ આવી ભૂલ નહીં થાય સાહેબ. એ સાહેબ આવી ભૂલ નહીં થાય, છોડો બાપા હવે.
હારો સરપંચ બને પણ હવે એમને છોડાવવા જ પડશે ને. એક તો વારી હે ગામના છોડ્યા વગર નહીં મેરા. ઓ સાહેબ બોલો.
બોલો બોલો સરપંચ,
હા હવે એક કામ પડ્યું તમારું, તો આમને છોડ દો ને યાર.
બોલો ને. યાર ના યાર, અમારે આગળ ઓર્ડર આવે એટલે છોડો ના પાડી, એક રાત તો રાખવી જ પડશે એમને.
રાત રાખો વાત સાચી, પણ અત્યારે જાજુ એમના ઘરે બધા રાહ જોતા હોય.
જામીન પર કોણ આવશે?
જામીન પણ હું તૈયાર છું સાહેબ.
તૈયાર હો ને?
અને આજ પછી તમને એ ભૂલે નહીં થાય આવા દારૂ યાર.
તમારા ગામમાં અડ્ડો ના હોવો જોઈએ ભાઈ.
આમાં ગામ શું, ગામની આજુબાજુ ગામમાં નહીં હોય.
બરોબર, તો હા હા, હેડો અમે વાત કરીએ.
છોડાવ નહીં યાર, કઈ કરો. છોડ દો એટલે વાંધો નહીં, છોડો સાહેબ, છોડો સાહેબ.
છોડ દો, હોય હોય, છોડ દો.
અને એ તમે આપી લેજો, મારા રીતે તમે છૂટ્યા હે.
હા હમ
આ તો તમે મને વોટ આપ્યા એટલે છોડાયા. અને હવે હે ને આગળથી એમને કીધું કે હવે આવી ભૂલ ના થાય જો, એટલે ધ્યાન રાખજો.
એ ચેન ના અંદર.
કોક દાડી પ્રસંગ હશે
અને તું વાત આપે તારા આજુબાજુ ગામમાં તારા ભાઈબંધ આજે કરતા હોય ને અડ્ડા, ના પાડ દેજે, બરોબર?
હા હા, ના પાડી સરપંચ સાહેબ.
નીકળો બહાર નીકળો, આ નીકળો, બહાર નીકળો, બહાર નીકળો, બહાર
પીતો નહીં હવે આજ પછી.
હવે ના મારશો, હવે ના મારશો.
નીકળો, બહાર નીકળો, નીકળો.
સરપંચ, કોક દાડી પેલો પ્રસંગ હોય ચાલશે નહીં પીવાનો હોય તો.
અમર નહીં અમર.
ના ના ના,
દે દે, હજુ તો પીવાની વાત કરે દે.
પીવાની વાત કર. એ અંદર રાખો, અંદર રાખો, પાછા અંદર રાખો.
અરે રાવ દે, રાવ દે, રાવ દે.
ના નાખો બે ને.
અરે પાછું દારૂ પીવાનું કે યાર તમારી આ
હા,
હજુ તારું પીવા.
ભાઈ યાર, અમારી આ ભાઈ.
હવે નહીં પીએ, હવે નહીં પીએ, નહીં પીએ, નહીં પીએ.
સાહેબ
હા નીકળો.
હા હવે તારે મળીએ પછી.
હા આવજો. હા સરપંચ, હવે ભાવ
એ હા,
આ સરપંચ,
અંડે બાર ચાલ ના કરતા પા
નહીં થાય તને તાર જવાબદારી
અમે જઈએ
આ સરપંચ ના
મેં લીધી.
સરપંચ.
નકર
આ સરપંચ ના તમે કારણે તમે છૂટ્યા હો, હવે ધ્યાન રાખજો બરાબર, અને સુધરી જજો, મારું કેવું માનજો.
હે જઈએ જઈએ. અને હવેથી દારૂ બંધ કરવાનો કે નહીં કરવાનો તમારે?
કે આજના નહીં છોડવાર સરપંચ, આજના નહીં છોડવાર.
હા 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 હા
આ તો તમારી શરમે છોડ દીધા. હવે
બરોબર હે સાહેબ.
હજુ કાંતા કાના સારી લાગે.
આજુ હમણાં ધોકા પડશે.
ના ના, હવે એ તો સમજાઈ
હા લઈ જાઓ આપણે, બરોબર ખરે.
હેડો, એ હાલો હો, અમે લઈ જઈએ.
દઈશ.
એ યાર આવજો, એ હા, એ આવજો.
મળીએ પછી કોક આવજો. હેડો હેડો.
સાહેબ આવજો, સાહેબ આવજો.
એ હજુ માર કઈ ચલાણો નહીં લાગતો કાંતા.